હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું છે, weight loss કરવું છે તો તમારે ખરેખર અજમાના પાણીનો પ્રયોગ કરવો જોઈએ. આ પ્રયોગની મદદથી એકદમ ઝડપથી તમારું weight loss થશે, ફેટ લોસ થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. ચલો જોઈએ એકદમ સિમ્પલ સરળ એવો આ ઘરેલું ઉપાય. ખરેખર આ ઉપાયની મદદથી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે. ઉપાય એકદમ સિમ્પલ છે, ખોટા ખર્ચ વગરનો છે. ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ તમે આ weight loss drinks બનાવી શકો છો. સૌથી મહત્ત્વની વાત એ છે કે અહીંયા જે ઉપાય છે એની મદદથી તમારા શરીરની ચરબી આપોઆપ ઓગળવા લાગશે. સૌથી પહેલાં અહીંયા આપણે રાત્રે સૂતા પહેલાં અજમો એક ગ્લાસ પાણીમાં પલાળી દઈએ. ખરેખર અજમાને આખી રાત પાણીમાં પલાળવાનો. અજમાની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. અજમાની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ છે. અજમાની અંદર એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો છે. અજમો છે એ તમારા શરીરની ચરબી તો તોડે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી કાપવાનું કામ કરે છે. અજમાની મદદથી તમારા શરીરનું weight loss થાય છે, ફેટ લોસ થાય છે અને સાથે સાથે અજમો છે ફેટ કટરનું કામ કરે છે, કારણ કે અજમો તમારા શરીરની ચરબી કાપવાનું કામ કરે છે. આમ જોઈએ તો અજમાની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ છે, પુષ્કળ પ્રમાણમાં છે. શરદી સળેખમ હોય તો તમે અજમાની પોટલી સૂંઘો એટલે તમને શરદી મટી જાય છે. દમના રોગીઓ જો અજમાનું સેવન કરે તો એમને શ્વાસમાં પ્રોબ્લેમ્સ દૂર થાય છે. ગેસનો પ્રોબ્લેમ્સ હોય તો પણ તમને મટી જાય છે આ ઉપાયથી, કારણ કે ગેસેટિક પ્રોબ્લેમ્સમાં આપણે અજમાનું સેવન વધારે કરીએ છીએ. બીજું કે અજમો છે એ આપણા પાચન તંત્રને સુધારે છે. અજમાની મદદથી પાચન તંત્ર સુધરે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગળે છે, નવી ચરબી બનતી અટકે છે અને જૂની ચરબીનો નિકાલ થાય છે. તો અહીંયા આપણે લઈશું એક ચમચી અજમો, સાથે સાથે આપણે એક એલાયચી લેવાની છે. એલાયચીને આપણે ફોલી લેવાની, એના દાણા અને એના જે ફોતરા એ બંનેને આપણે પાણીમાં રહેવા દેવાનું છે. ગરમી છે એટલે એલાયચી લેશો તો થોડી ઠંડક રહેશે, એટલે અજમાની તાસીર ગરમ, એલાયચીની તાસીર ઠંડી, ઠંડુ ગરમ ભેગું થશે, નુકસાન કોઈ જ વસ્તુ કરશે નહીં. એલાયચી છે તે ખોરાકને પચાવે છે, નીંદર સારી આપે છે. ભોજન પછી તમે માત્ર એક એલાયચીનો દાણો મુખવાસ પછી ખાશો ને તો પણ તમારો ખોરાક પચી જાય છે. ટૂંકમાં પાચન શક્તિ વધારનાર. હવે અહીંયા તૈયાર થયેલા આ જે ડ્રિંક્સ છે રેડી થયું છે એને આપણે આખી રાત ઢાંકીને રાખી દઈએ. તો અહીંયા હું લીડ કવર કરું છું, આખી રાત રહેવા દઉં છું. હવે આખી રાત પછી અજમો હોય તો એ ફૂલાઈ જશે, એનો પાણીનો કલર બદલાઈ જશે. હવે આ પ્રયોગ તમારે ભૂખ્યા પેટે કરવાનો છે. આખી રાત અજમાના પાણીને પલાળી દેવાનું છે.
અહીંયા મેં આખી રાત નથી પલાળ્યું, પરંતુ તમારે ચોક્કસ આખી રાત પલાળવાનું છે. એ પછી સવારે આ અજમાનું પાણી કેવી રીતે પીવું છે એવું તમને જણાવું છું. તો અહીંયા ગેસ પર આપણે દસ મિનિટ માટે અજમાના આ પાણીને ઉકાળીશું, જેના કારણે એના બધા જ પોષક તત્વો સારી રીતે તમારા શરીરને ઇફેક્ટ કરે. મિત્રો, અહીંયા સવારે ભૂખ્યા પેટે તમારે અજમાનું પાણી પીવાનું છે, પણ યાદ રહે દસ મિનિટ સુધી ઉકાળવું જરૂરી છે. તો ચલો પહેલાં આ પાણીને ઉકાળી લઈએ. તો અહીંયા આપણું weight loss drinks ઉકળી ગયું છે. ગેસની આંચ બંધ કરી દઈએ. ભૂખ્યા પેટે તમારે પીવાનું છે. થોડા જ દિવસમાં આ weight loss drinks પીવાથી તમારા શરીરનું વજન અને પેટની ચરબી, કમરની ચરબી ઘટવા લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા સિમ્પલ સરળ આ વેઇટ લોસની રેસીપી કેવી લાગી છે? અને સાથે સાથે મિત્રો, અહીંયા હું તમને કહું છું, આવી રીતે તમે અજમાનું પાણી બનાવશો તો ચોક્કસ તમને ફાયદો થશે, તમારો weight loss થશે, weight loss થશે. અજમાનું પાણી હું કહું છું એવી રીતે બનાવીને પીવો, ત્રીસ જ દિવસની અંદર તમારા શરીરનું પચીસ કિલો વજન આરામથી ઘટી જશે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આખો વિડીયો જોવાનું ચૂકશો નહીં.